તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના બ્લોગ વિડીયોમાં. અને આપણે આવ્યા હતા કમલીવાડા ચેલેન્જ વિડીયોમાં. અને આ બાજુ આ સરવણ જીરો જોઈ લો. સરવણ તમે મોદો હોય યાર આજે. જો આ ડૈકન દુખે નહીં, ચોકા આ ડૈકન દુખે ને.
રગીરે મોદો નહીં.
હા, અને આ બાજુ અભુજી ચેલેન્જ વિડીયોના કિંગ.
પેલાના હવાના ના કે હવે હારવાના કિંગ કે.
પહેલાના ને હાલના સો. હા ના યાર, તમે શું કે અમન, તમે અમન જીતાડવા માટે હારે એટલી અમને ખબર હે. હા ના ના,
રીલ્સ બનાવે ને બે જણા
શું બોલવું નહીં યાર.
આ
રીલ્સ બનાવે બે જણા.
અભો હાથે કઈ જીતતો નહીં, અમને જીતાડવા માટે એનો ખુદ હારી જાય એટલે એનો મહાન કહેવાય આમ તો.
અમે તો માર ફાયદો કદી બનાવી નહીં. હવે આ તો ભાઈ વાત સાચી અલગ
અમે આપણે જીતાડવા માટે હારી જાય ને એનો. શું કહેવું તાણ, કેમ કે એનો મોટો એક્ટર કહેવાય, આપણને નાનાની વિચાર એ
કરોડની વાત.
પંગ બનાવ પીન હોઈ જાવું.
ભંગ આવજો આજે મંદિરમાં 11 વાગે,
એનું કમબેક ફૂલ આવી જાય.
એ નહીં, નહીં, એ નહીં, એ નહીં.
હનુમાન દાદામાં આવજો આજે 11 વાગે.
બે દાડા
આપણો હવે બનાવવા હવે.
હા તો આજે ઘેર બનાવીશ.
પોપટ હોય, બધા પોપટ હોય, બધા પોપટ હોય, બધા પોપટ હોય, બધા પોપટ હોય, ના બધા પોપટ હોય એ વખત.
એ ના ભાઈ, લુગડા તો લુગડામાં તો ના કરવો યાર. એ ભાઈ, એ ઓ ભાઈ, લુગડામાં તો ના કરવો.
આમ હા ના,
મેં જે જોડી લાવી છે જેટલાની એટલી હજી એક વાહી નહીં હોય હજી તો.
એ આડા દાડે, આડા દાડે, આડા દાડે.
આડા દાડા નહીં, લગનમાં
અને
આ કાનું પેન્ટ
કહું.
એ ચમ, એ તમારે પ્રોગ્રામમાં જવાનું હોય એટલે
આ પેન્ટ કાનું?
કને ના અલ્યા, લગન પ્રસંગની વાત કરું.
પ્રોગ્રામમાં જવાનું હોય ના, ઓપનિંગમાં પ્રોગ્રામમાં અલગ અલગ જવાનું હોય ને એટલા માટે.
ઓ ભાઈ, એ ઉભા ઉભા અભો,
ખરો ખરો ના ગોઠે ના ગોઠે.
ગમે એનું રહ્યું.
એમ્પો ને કદાચ એમ પ્રોગ્રામમાં જવાનું હોય ને તો એમ્પો હોના ના પહેરીને આવે, હોના.
એક મિનિટ. હવે પેલા જીવા
કોણ એમ્પો?
હા.
આકાર છોકરા જેવું અભાન લગનમાં પહેરીને ફરતો હતો.
અરે એમ્પો કોઈ ના પહેરે, અમને એમ્પો ની ખબર છે.
હવે
ખરો બગડ્યો તો.
હું આ ભૂલથી ચોકલેટ જેવું વાનું નહીં ખાતો, કેવા દઉં.
એ બળુબા,
એમને રાગ હોય તો નહીં ખાતો.
નહીં ખાતો, નહીં ખાતો હું માતાના.
એ બળુબા, કાલ પૂર્વા ફરા કાલ વેફર ખાતો હતો પેલા હું કર્યું ખબર? બહારથી મેં કઈ આજે તોડી નથી વેફર.
ના વેફર નહીં, પાર્લરમાં પેલો જૂનો માલ પડ્યો હતો ને, તો પેલો પગલો જેવું ના આ પૂર્વા ફાઈની ચોકન હું ખાતો હોય તો હું પેલો જૂનો માલ પડ્યો કીધું મેકાઈ ગયા
એનો ખાતો જૂનો માલ પૈસા ના આલવા પડી તો હું કરતો
આ બગડી ગયો હોય બધા.
ને, કીધું મેકાઈ ગયા તો એને સાઈડમાં નાખી દો.
ના ના, સાચી વાત.
એ હું પેલો એનું પડીકું મેકતો હતો.
ડાયટ ફેલ.
પેલા અન્યાનું ઉપાવ લે અન્યાનું
હીરો કર્મ કર્મ કરવા જાય, કાંડ થઈ જાય છે અંગે તમારી જેવા માણસો.
કાંડ થાતો ને હેરો કરા કાંડ.
આમ પૂછીને પેલા કરણ નહીં પડીકું નખાઈ દીધું, બગડી ગયેલો પડ્યો હતો.
બરાબર.
તાણે
એ અંબા મન તો બગડી ગયેલો નતો આજે. તમારા ભાઈ બગડી ગયેલું આગો દેખ જેડી અરે યાર બેઠો
જો આપણે થાય ઝઘડો, ઝઘડો, બે જણા ઝઘડો,
આ વિડીયો બંધ કરી દે પછી હવે ઝઘડો એમ થોડો.
ના રે તો વિડિયો ચાલુ, વિડિયો કોઈ વાંધો નહીં.
ઝઘડી લો, થોડા ઝઘડી લો.
બગા હાજર નહીં
વિડીયો બંધ કર. અડધો અડધો
તો આપણે જોઈ લો થાર
બહાર જવાય.
અડધો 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 અડધો
ચલા પણ અડધો અડધો 7 કિલોમીટર હે.
અડધો તો ના આવી તું એક ઉપર એ તો કોઈ પૂંછડી હાલવા ના હોય તો ખાલી કહેવાનું હોય.
હે
ઉધર હેડ.
તે પણ હવે બે કે પાછળ
અમારો
પાછળ મૂક્યો બેવું એટલે કઈ તે અમે એમ કઈ તે એટલે
હેડ ને બે
બે બે બે
હાલ નહીં તાર પાઈ હું બેવું, મને બી આવે પાછળ તો ડર લાગે.
બે કે પણ હું બેઠો હું
ના ના જતો રે, જતો જતો રે ફટાફટ
પાછળ નહીં બેવું, આગળ બેવું.
બે કે
જલ્દી.
ના, હું આગળ જ બે કહું, આગળ જ બેવું.
માર ભાઈ, બે કે બે કે બે કે બે કે લે.
હું વિડીયો લઉં, હું તાર વિડીયો લઉં આગળ.
લડ્યા લડ્યા
ના નહીં મેળ આવે વળી શું.
મારા વિડીયો બનાવવાનો હોય.
આગળ જ એ નીચે ઉતાર, તાકાત તાકાત એ ટ્રાફિક થઈ ગઈ.
એ ટ્રાફિક થઈ ગઈ, ઉતર કે નીચે ઉતાર.
બે કે બે કે મિનિટ, બે કે વિડીયો બનાવો એટલે હું પાછ આગળ બેઠો ને ના બી આવું.
એ અરે એ વાત કર પાપડ કી અલા પેણે પેણે એ પેલો ઊભો થઈ રહ્યો. પણ મારે વિડિયો બનાવે એટલે મારે બ્લોગ ચા પેલો ભાઈ ગાડી આવે.
ગાડી ચલે લે જા.
પણ એમ નહીં, આ તો જતી રહે. મેં ચેનલ ચાલુ કરી, તમને ખબર હે?
પેલો ભાઈ ઊભો થઈ રહ્યો યાર.
હા,
આ જતા રે બધા લે.
અલા પેલો ભાઈ ઊભો વળવાનું હોય, જવાનું હોય,
એ તો આપણો માણસ જ છે,
એટલે પહેલા વળવાનું હોય.
જવાનું લે હોય.
આપણો માણસ જ છે બધા.
અત્યારે કમલીવાડા ચેલેન્જ વિડીયોમાં આમ તો સવારે ગયા હતા, બપોરે ખાવા માટે ઘરે આવ્યા હતા હું, ભૂલી અને ભણુભા.
એ બડે હો એ હો.
આ તો વળતે આપણે ગાડી ચલાવી લીધી છે ભૂલી એ અને માહી.
જગ્યા નહીં ભાઈ, એવું ના હોય યાર.
બે જા.
અડધી અડધી બોલ દો.
આ વિડીયો નું
તો મારે શું કરે?
બેહી જા તું હેડ. અડધી મન ચલાવવા આલવાની,
વાપરી ના આવે, વિડીયો
હા, અડધી આલુ એ.
પછી મારી ગાડી હું ચલાવવા આલે પાકી.
નું વાપરી ના આવે ને. અરે પણ 7 કિલોમીટર નો રસ્તો એમાં તું અડધી ચલાવી લે, ના ભાળ્યું એમ કરે ગાડી.
અડધી ઊભી રાખજે.
તું તો ત્રણ ગાડીઓનો માલિક નહીં આવ્યો, ત્રણ ગાડીઓ નહીં ઓના જોડે.
મેં ચો ભાળી પણ પહેલી વાર ભાળી. પણ આ ગાડી
ત્રણ વેચીને થાર લાવી દે કે ત્રણ વેચે થાર નહીં આવે.
ત્રણ વેચું તો થાર નહીં, જી વેગન આવે.
ના ના લાવી દે તો ભાઈ આટલી બધી ના હોય યાર.
એક મર્સિડીઝ GLS છે.
તાર જોતી હોય તો લઈ જજે માજીન ભાવ જોડેથી.
ના, મારે જોતી નહીં.
બસ તો
મારી ગાડી મેં શીખડાઈ, મેં ઓન ગુરુ હું, બરોબર. મારી ગાડીમાં શીખ્યો ગાડી ચલાવતો, પાછું હવે પાવર કરે.
આ હા પેલો સરવણીઓ કે મેં શીખવાડી,
બધા ગુરુ થઈ ગયા છે.
સાચું બોલજો, સાચું બોલજો.
આરો કે મેં શીખવાડી, પછી ભાવલો કે મેં શીખવાડી. મારે તો વફાળું કનું
ગુરુ કોનું થાવ કે?
પણ કયો ભાઈલા કયો ગેર વાડે,
મારો ગુરુ કે
ના પણ ભાઈ આપણે રિયલમાં કહેવા જઈએ ને તો આપણને ગાડી શીખવાડવા વાળો છે ભાઉભા.
ભાઈલા કયો ગેર વાડતો તો? ભાઈલો એ હવે તો આ વિડીયો બંધ થાય, ખબર નહીં પડતી એટલે નહીં શીખાડી.
ભાઉભા
એ દાડો મરી ગયો શીખાડી શીખાડી હારા ગોડા.
આપણને ગાડી શીખવાડી હોય ને તો ભાઉભાઈ શીખવાડી.
એક આવી નાખી.
જેમ કે આપણે પહેલી વખત ગાડી શીખવા માટે લઈ ગયા હતા ભાઉભા ને, કેમ કે ડ્રાઈવરિંગ નો પૂરેપૂરો અનુભવ આ ડ્રાઈવર ને
પહેલા તને મારી ગાડી મસ્ત હું ચલાવવા હાલે,
આ તો વળતો ચલાવી
લઈ ગયા
પણ વળતો મારી નહીં, હું તો હમણાં નીકળી જાઉં.
લેજે હવે. આ તો વળતો લઈ લેજે,
હો.
પણ અડધે ઊભી રાખી દેજે ઘરે.
આ તો વળતો ચલાવી લેજે. આ તો ના ઊભી રે ગાડી, પટી ગયો હવે.
બોલે તમારા અમારા કાંથી વધારે રેલા ગાડી.
તો પછી કે
નવી ગાડી ખરી ને યાર, ગાડી અલગ ફરક પડે ને.
ગોલી તો આપણે ઓલરેડી ડ્રાઈવર જ છે, જેમ કે ડાલુ અને દૂધની ગાડી ગુલી બહુ વાંચી છે.
મારે શીખવાની આજ ગાડી મારા
હા તને તો આવડે જ છે, તું ઈ બાઈક શીખ પેલા. હા અરે ઈ બાઈક નું રોબોટ હે.
મને નહીં આવડતી.
તું તો હે ને ભાઈ અભડ્યું માહી, તું આપણે
ના ના અરે આપણે ઈ બાઈક ના ડોક્ટર.
સાચી વાત
ઓલા બોલા બધું અમુક કરી દીવા.
ના ના અરે ઈ બાઈક ના ડોક્ટર હે.
બધું. કોઈ બી બાઈક લઈને આવો.
આ છોકરું જેવું પૂછું.
એ આ કેમ એમ ઊભું હે?
કોણ
હા, આ જતો રહ્યું લો એટલી વાર.
આગળ તો આગળ.
આ પડશે પણ એમ કહું છોકરું એમને પાછળ
વાત સાચી.
બાઈકમાં પૂછ
પડશે, પગ અટકે ના પડે.
હા યાર,
એક્ટિવ આમ.
આપણે ભાળ્યું નહીં. હે માઈ એ ભાઈ નીલ્યા છે રસ પાય કે બધાને હેડ.
આવશે.
પેલા મારી ગાડી ઊભી રાખો.
હા તો એકણ ઊભી રાખી, શેલરીને રહે, શેલરીને રહે, ઊભી રાખી.
હા તો ઈકણ ઊભી રાખશે, ઈકણ ચલાવી લેજે બરોબર. 100 રૂપિયા થાય 5 જણા. હા
કરશો
ભાઈ જવા દે શેલીન તો નિલેશ પાવે આપણને
હા હા,
ચેટલે હે ચેટલે?
હાજીપુર.
હાજીપુર. હજી તો હાજીપુર આવશે. કેટલા હાજીપુર થી કેટલા કિલોમીટર રહે? 3 કિલોમીટર રહે પછી.
હાજીપુર થી 4 કિલોમીટર.
3 કિલોમીટર હાજીપુર થી.
અરે ચલાવવાનું નહીં,
હા તે પણ એને ભાઈ ગાડી નહીં ચલાવી કોઈ દાડો, એને ચલાવવા દે ને મૂર્ખો.
ચલાવો તો ચલાવો, શોખ પૂરો થાય.
ગુલી તો નાડો તૈયાર નહીં તો
કોણ ના એમ તો આપડે તો ખાલી એક શોખ હતો કે થાર ચલાવી આજે એમ.
અરે પટી જાય.
બસ તો
એ તો મેં વિડીયો ચલાવી હતી ને જ.
તને એ તો યાર ચલાવી ના કહેવાય, એ ચેલેન્જ ચેલેન્જ કહેવાય.
તે
આમ હાઈવે પર ચલાવી લે, હાઈવે પર કહેવાય.
હું તો કહેવા તેમ કે આજે આપણો બ્લોગ બનાવવાનો ટાઈમ મળે એમ નતો. આ ગાડી લઈને ઘેર આવ્યા એટલે આપણો બ્લોગ બની જાય. અને આ છે અમારો ભોણો, આપણા ભૂપત કાકાનો ભોણો પરવીન.
એવું એમ
અને આપણું ડ્રાઇવિંગ કેવું લાગ્યું કોમેન્ટ કરી દેજો.
હા ગુલીનું ડ્રાઇવિંગ કેવું લાગ્યું કોમેન્ટ કરજો.
કોઈ લેવા નહીં ભાઈ, કોઈ લેવા નહીં.
કોઈ લેવા નહીં.
કમેન્ટમાં એમ કરજો કોઈ લેવા નહીં.
ડ્રાઇવિંગમાં કોઈ લેવાનું નહીં કે પછી.
ઓકે ઓકે ભાઈ નિરેશ,
હમ.
ઘણા દાડે તું મળે હો આજ.
કોણ?
બોલી.
ગુલી તો ફરતો જ હોય.
તમે હંતાઈ ગયા હતા, અમે તો બાકી.
તમે હંતાઈ ગયા હો પેલી સાઈડ, પેલી સાઈડ.
તું દેખાય નહીં, તું નહીં દેખાણો હેડ.
તું નહીં દેખાતો ભાઈ, બાકી અમે તો
હું તો પૈણી આવ્યો, મારે તો લગન હતા મારા.
કોની પાસે ચોકણ?
કરો તારા.
હા,
આ તો આપણને તો બોલાય નહીં.
ચાવી તો લાય.
ચાય માર જોડે લે. તાર નહીં પીવો
ના માની ગયો.
એવું હે તો ગુલી પીએ તાણ. એકના બે 100 રૂપિયા પૂરા કરી દે, બે ગ્લાસ ચડાઈ જાય. હવ તું તાર કશે વાંધો નહીં.
હા, હું બે ગ્લાસ લે હોલ તાર એક જ દાદા બે ગ્લાસ તો ચોય નહીં જવાય.
હું ના છે ચાર જતા રહી.
એ બે ગ્લાસ તો કોઈ ના કહેવાય.
અમે એક વખત કોઈ થાય નહીં એ ખરું કે
કોઈ થાય નહીં એમ. બે ગ્લાસ હોય કોઈ નહીં. 4, 6, 8 9 10 બરોબર. પાંચ ગ્લાસ બનાવી દેજો. તો કાકા પાંચ ગ્લાસ.
કારણ પણ આગો રે, મારો વીડિયો થી આગો રે.
આમાં
તું રહ્યા તો કેમેરામાં રે, દિલ્હી બહાર રે.
મારા મામો નહીં આપું.
એ આપો મારી રીલ બગાડી દો.
હું રીલ નહીં.
ઢોલ બજા.
મારા હેડે.
એ લાય પરવીન હમણાં, પરવીન હમણાં. એ રે રે સણ હોય સરવણ. એ ભણા હોય, એ પરવીન હોય.
આયો આયો બાબુ આયો. રમા વાંધો નહીં, રમે.
મારે સાચી રહ્યો કઈ નો રમતો હતો કે.
આવા જવા.
બસ બસ, હવે જોઈ લીધું તમારું જોર, તમારું જોર જોઈ લીધું.
ચમ નહીં હારું?
આટલું જ છે.
આટલું નહીં લે.
આ આવે તો ભાઈ બધા ગુલી ગુલી ગુલી
લાવજે ઇજ્જત.
ઊંચો થયો તો.
ગુલીની કિક જબ્બર વાગે બધા કરતા,
એ લાય કરણ, આપણે બે ભાઈ.
બધા કરતા ગુલીની કિક જબ્બર વાગે.
એ પડતો થાય.
અબા તારો વારો આવ્યો, ઉલા હેડ.
નહીં હાલતા યાર આવે.
પેલો બસ છે આ પેલા ટાયરે, પેલા ટાયરે
ગાડીઓ કેટલો મસ્ત ઉતારો છે, બોલે હે.
તો પાડા રમવા પડે, ચીવી ઉતારતો હોય તો.
લડ્યા પાર્ટનર, લડ્યા લ્યા.
હું નહીં દેતો, હું બધો તો.
હા દે, હું જોઉં તારું જોર. હેડ
રાધે ગયું ક્યાં દે.
બોલ હેડ. મજા આવે.
લેડ અબુજી.
બોલ.
એ અબા નાસકી વિપુલ,
બોલ.
ભાવેશ,
બોલ.
ગુલી
લાઈન સર ના લે તું તો યાર.
દિલીપ.
ગુલી ગુલી,
દિલીપ લઈશું લે ગુલી.
આવ દે દે ડાયરેક્ટ.
બોલ હવે.
કરણ.
એ મજા.
ના ના, એ જલ્દી જવા દે પેલું બાજુ. પડ્યો તો હમણાં, પડ્યો તો ભોય.
લે હંપુ, તું એ ચાલુ કરી દે પણ સંગા.